વિરપુરમાં ગટરો ઉભરાતા ગંદકીનો કહેર, સ્કૂલના બાળકો પરેશાન, તંત્ર નિષ્ક્રિય. Story report by Dilip Chaudhary, Maa News, Mahisagar.
Virpur નગર નગરમાં ગંદા પાણીથી ગટરો ઉભરાઈ ઉભરાઈ આવે છે. અમારી દુકાન આગળ બિલકુલ ગંદકી છે. અમારી ફરસાણની દુકાન છે, ત્યાં આગળ ઘરાકને આ બાજુ કંઈક ખરીદી કરવા આવવું હોય તો આવી શકાતું નથી.
કેટલી જગ્યાએ આવી ગટરો ઉભરાઈ છે નગરમાં અને કેટલી જગ્યાએ રોડ પર ફરી વળે છે પાણી, ગંદા પાણી?
ઠેર ઠેર સાહેબ, ઠેર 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 પાણી જ ફરી વળ્યા છે. હવે પંચાયતમાં રજૂઆત કરી, બે ત્રણ વખત કહ્યું, પણ કોઈ ધ્યાન આપતું નથી સાહેબ.
બોલો.
અહીંથી અ, બાળકો સ્કૂલમાં પાછળ જાય છે તો એમને બી રોગચાળો ફાટી નીકળે એવી દશા થઈ છે. ગટરો ઠેર ઠેર ઉભરાઈ આવે છે.
ગંદા પાણી છે બિલકુલ, દુર્ગંધ મારે.
ગંદુ, બિલકુલ ગંદુ પાણી છે સાહેબ. દુર્ગંધ, ગટરો ઉભરાઈને પાણી બધું અમારા દુકાન આગળ રહીને જ જાય છે સાહેબ. કોઈ સાફ સફાઈ બરાબર વ્યવસ્થિત થતી નથી.
શું રજૂઆત છે?
તો સાહેબ, થોડું ચોખ્ખાઈ વ્યવસ્થિત કરાવીને આ બધી ગટર સાફ કરાવો તો સાહેબ અમારે દુકાને ધંધા રોજગારી ચાલે ને.
શું નામ આપનું?
મારું નામ જીતેન્દ્ર કુમાર એસ શર્મા.
વીરપુર નગરમાં ઠેર ઠેર ગટરો ઉભરાય છે અને ગંદકી બહુ થઈ છે. અમારી લેબોરેટરી આગળ ગટર ઉભરાય છે, બહુ જ ગંદી વાસ આવે છે અને અહીં સ્કૂલ બી છે, સ્કૂલના છોકરા બી ગંદકીના પાણીમાં થઈને ચાલે છે. અમુક છોકરા પડી બી જાય છે અને આજુબાજુના વધારે ગંદકી ફેલાય તે એવું લાગે છે. એટલે તમે આ ધ્યાનથી તાત્કાલિક ધોરણે કામ થાય એવી મારી રજૂઆત છે. એમાં પંચાયતમાં બી જાણ કરી છે, અમુક જગ્યાએ બી જાણ કરી છે, પણ કોઈ જગ્યાએ સાંભળતા નથી.
સાંભળતા
તો ધંધા રોજગાર માટે ગંદકી વધારે ફેલાય ના એના માટે તાત્કાલિક ધોરણે કરો તો સારું એમ.
ધંધા રોજગાર. શું નામ આપનું?
મારું નામ નિલેશ
આપનું.
નિલેશ કુમાર નાનાભાઈ ખાટ.
આપણી એ રજૂઆત છે કે વીરપુર ગ્રામ પંચાયતના અંદર ગટરોનું પાણી દુર્ગંધ મારે છે. આપણે વારંવાર રજૂઆત કરવા જઈએ છતાં કશું હજુ ઉકેલ આવ્યો નથી. પંદર દિવસથી હું કમ્પ્લેન કરું છું, ઓનલાઈન પર અરજી મેં કરી છે વીરપુર મેરી પંચાયતના અંદર. અહીં પછાડી વિવેકાનંદ સ્કૂલ છે, ત્યાં રોજના એક હજાર બાળક જાય છે, ત્યાં રોગચાળો ફેલાય એવી દુર્ગંધ ખરાબ આવે છે, માસ્ક પહેરવા પડે છે એવી ખરાબ કન્ડિશન આવે છે, બહુ ખરાબ ગંધ મારે છે. અહીંયા વારંવાર રજૂઆત કરવા તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત બંને સરપંચને પણ ફોન કર્યો, ત્યાં સુધી કોઈ નિકાલ આવ્યો નથી. તમે જોઈ શકો છો આ વિડીયોના અંદર તમે બધા કે આ વીરપુરની ખરાબ હાલત કરી નાખી, બિલકુલ દુર્ગંધ ખરાબ આવે છે.
શું પરિસ્થિતિ છે અત્યારે? કેટલી ગટરો ઉભરાઈ?
ગટરો ટોટલી વીરપુરના અંદર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, રસ્તાઓ ઉપર જ્યાં જુઓ ત્યાં ગરગંધ, બીમાર ગટરનું જ પાણી છે જ્યાં જુઓ ત્યાં.
ગટરોના પાણી છે,
બીમાર પડે બીમાર પડે છે એવી રોગ રોગચાળો એવું કર્યું છે, કોલેરા ફેલાવે એવું કર્યું છે આ લોકોએ.
ગટરના ગંદા પાણી.
વીરપુર નગરમાં ઘણા સમયથી આ ગટરોના પાણી ઉભરાય છે અને આ વિદ્યાર્થીઓને પણ જવા આવવામાં ઘણી તકલીફ થાય છે. જેના અંદરથી આ જે ગંદા પાણી ઉભરાય છે તેનામાં રોગચાળો ફેલાવાની બી શક્યતા છે.
અમે ઘણા સમયથી પંચાયતમાં પણ રજૂઆત કરી છે, પણ તે છતાં પણ તેનું સોલ્યુશન થયું નથી. માંગ તો એ જ છે કે ભાઈ, આ પાણી વાણીના ગટર લાઈનો વ્યવસ્થિત થાય અને રસ્તો ક્લિયર થવો જોઈએ. હિરેન્દ્રસિંહ દરબાર.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.